તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટોટલ ઓજાર સાથે વેચવાનું છે, જેમાં રોટાવેટર છે, દાંતી છે અને અલગ અલગ બીજા ઓજાર પણ વેચવાના છે. ટોટલ ઓજાર સાથે આ મિની ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ટોટલ માહિતી આપી દઈશ. ટ્રેક્ટર સાવ નવું જોવા મળશે, ટોટલ જવાબદારી. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. લકીભાઈને આ મિની ટ્રેક્ટર ટોટલ ઓજાર સાથે વેચવાનું છે, જેમાં ટોટલ વસ્તુ ઓજારમાં મળી જશે. કઈ કઈ વસ્તુ છે હું તમને આગળ માહિતી આપી દઈશ. પહેલાં આપણે ટ્રેક્ટરની વાત કરીએ તો ટ્રેક્ટર છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, VT 180 D SH આ ટ્રેક્ટર છે અને મોડલ છે 2023નું, સાતમો મહિનો છે. સાવ નવું આ ટ્રેક્ટર છે, એક વર્ષ પણ વાપરેલું નથી આ ટ્રેક્ટર અને માત્ર ને માત્ર 250 કલાક જ ચાલેલું આ ટ્રેક્ટર છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો ટ્રેક્ટર. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ગેર, હાઇડ્રોલિક એન્જિન, પેટી પેક છે, આખું શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે અને ટાયર પણ એકદમ નવા જ છે, તમે જોઈ રહ્યા છો. ડોક્યુમેન્ટ કમ્પ્લેટ, ટ્રેક્ટર આખું ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે અને ટ્રેક્ટરની સાથે એક રોટાવેટર આપવાનું છે. સાવ નવું રોટાવેટર છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. રોટાવેટર આપવાનું છે ઓજારની અંદર અને સાથે તમે જે દાંતી જોઈ રહ્યા છો, દાંતી આપવાની છે અને બીજા બે અલગ ઓજાર જોઈ રહ્યા છો તે પણ આપવાના છે, પાળીઓ બાંધવા માટેનું અને અલગથી સાતી હાંકવાના જે ઓજાર જોઈ રહ્યા છો તે પણ સાથે આપવાના છે. કિંમત આખા સેટની 4,65,000 અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે તમામ સામાન લેવો હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને આણંદ જોવા મળશે, તાલુકો જિલ્લો આણંદની અંદર જોવા મળશે. હવે તમારે આ ટ્રેક્ટર ઓજાર લેવાના હોય તો લકીભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. લકીભાઈના 99045વાળા નંબર પર ફોન કરી સેટ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.